ડભોઇ પાંચણીગર મોહલ્લામાં ગટરના પાણી છેલ્લા એક માસથી લીકેજ થાય છે, જેના કારણે ગંદકી સાથે દુર્ગંધ મારે છે અને મસ્જિદ સુધી પહોંચે છે. તેને લઈને મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. સમગ્ર વિસ્તારમાં ગરમીને કારણે દુર્ગંધ મારે છે. વહેલી તકે નગરપાલિકા તંત્ર તેનો નિકાલ લાવે એવી વિસ્તારના રહીશોની માંગ છે. ડભોઈ શહેર પાંચણીગર મોહલ્લા ફળીએ ઉભરાતી ગટરના ગંદા પાણીના કારણે ગંદકી સાથે ઠેર ઠેર કીચડ કાદવ થઈ જવાથી અને ચાળીસ ડિગ્રી ઉપરાંત ગરમીને લઈને દુર્ગંધ મારવાથી બીમારીઓને કારણે વિસ્તારના રહીશો હેરાન પરેશાન થઈ જવા પામ્યા છે. વહેલી તકે નગરપાલિકા તંત્ર ગટરની સાફ સફાઈ થાય અને ગંદકી દૂર થાય તેવી વિસ્તારના રહીશોની માંગ ઉઠવા પામી છે. એક તરફ ભારત સરકાર સ્વચ્છતા અભિયાનની વાતો માત્ર કાગળ પર હોય એવું દેખાઈ રહ્યું છે. છેલ્લા એક મહિનાથી ગટરો ઉભરાઈ રહી છે. આ વિસ્તારના લોકોને દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી તકે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો જાગેને એનું નિરાકરણ લાવે તેવી માંગ ઉઠવા પામી છે. Reporter Fazal Razak Khatri, G P K news.
Okay.
મારું નામ ડૉક્ટર અલી સૈયદ છે. છેલ્લા ઘણા સમયથી, લગભગ એકાદ મહિનાથી આ ગટરનું કોઈ સોલ્યુશન આવતું નથી અને અહીંયા પાસે મસ્જિદ પણ છે, દરગાહ પણ છે, રાહદારીઓ આવતા હોય છે અને એમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખરાબ પાણી આવે છે.